બસ બસ.
એ તૂટી જાય ચિરાગભાઈ, નીકળો નીકળી ગયો, બરોબર.
નીકળી નીકળી માથા પાર ના આવે.
યાત્રાધામ પાવાગઢ ઉપર ભગવાન શ્રી નેમિનાથજી સહિત સાત તીર્થકરની મૂર્તિઓ ખંડિત કરવાનો મામલો સામે આવ્યો છે, જેને લઈને જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે. જેથી રાષ્ટ્રીય સંત શ્રી સંજય મુનિની આગેવાનીમાં જૈન સમાજ દ્વારા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં માંગ કરવામાં આવી હતી કે જે સ્થળેથી મૂર્તિઓ ખંડિત કે હટાવી હતી તે જ સ્થળે ફરી મૂર્તિઓને સ્થાપિત કરવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે પાવાગઢ ખાતે જૈન સમાજના દેવી દેવતાઓની પ્રાચીન મૂર્તિઓ ખંડિત કરવામાં આવી હતી અને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટના હોદ્દેદારો સામે કાર્યવાહી કરવા જૈન સમાજ દ્વારા માંગણી કરવામાં આવી છે. પાવાગઢમાં બનેલી ઘટનાને લઈને જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને મંદિર ટ્રસ્ટના હોદ્દેદારો સામે તંત્ર પગલાં ભરે તેવી માંગ કરવામાં આવી છે. વડોદરા ખાતે કલેક્ટરના નિવાસસ્થાને આવેદન આપવા માટેના કાર્યક્રમમાં જૈનાચાર્ય, સમાજના અગ્રણીઓ અને જૈન બંધુઓ પણ જોડાયા હતા.
इसके अंदर प्रतिक्रिया यही है कि हमारे बाईसवें तीर्थंकर नेमिनाथ भगवान, जो पूरा विश्व जैन अजैन, वहाँ हमारी कुल देवियाँ हैं, देवी देवता हैं, तीर्थंकर हैं, उस तीर्थंकरों की प्रतिमा को एक ही प्रतिमा नहीं, सात सात प्रतिमा वहाँ पर उन प्रतिमाओं की एक सी दुर्दशा की है और कचरे के डब्बे के अंदर डाल दिया। ये आस्था का केंद्र है और ये हमारे भगवान के तीर्थंकरों के साथ में अगर ऐसी स्थिति होगी तो वहाँ ट्रस्टी कहाँ थे, मैनेजमेंट कहाँ था, मैनेजर कहाँ थे? इसके पीछे कोई शंका की बू भी आ रही है या इसके अंदर किसी का हाथ है? अगर इसके अंदर मैं समा आपके माध्यम से एक संदेश ये देना चाहूँगा कि समाज के अंदर जितने हमारे ट्रस्टीगण है, जितनी जैन समाज है, सकल संघ, सकल संघ को वर्तमान समय में बाहर आना चाहिए। साधु भगवंत तो आ रहे हैं, साधु भगवंतों की मर्यादा अपनी अपनी, पर श्रावकों की मर्यादा है कि वहाँ क्षेत्र में जाएं, वहाँ पर वार्तालाप करें। खाली कच्ची रोटियां सेकने से, मीडिया में आने से, फोटो खिंचाने से डेवलपमेंट नहीं होगा। वहाँ हकीकत जानकारी को पहचानना जरूरी है।